લે ગોવિંદભાઈ, કેમ આમ બેઠા છો?
આવો આવો બાપુ આવો.
કેમ મૂંઝાઈ ગયા છો?
આમાં હું મૂંઝાવાનું છે ને, હવે ક્યાં બેતરા છે?
કેમ?
આમાં કઈ વધે એવું છે નહીં.
એમ આમાં તો સારા જ છે ને ઘઉં તમારા.
આમાં હું હારા છે? ઓણ તો તમને કહું, ઓણ આખું આ વરસ એવું ગયું ને, આખા વરસમાં કપાસમાંય કાંઈ નહીં, એ કાઢીને કર્યા ઘઉં, એમાંય કાંઈ વેળ્યું નહીં.
હા હા હમ
ને આમાં તો આ ઘઉં તમે જોવો, આમાં શું આવશે? આમાં તો વીઘે મેન 400-500 મણ થાય તો.
હા,
હવે બેતરાનો કોઈ પાર ને. હવે આ ખેતીમાં શું કરવું, રહેવા દેવી કે મેકી દેવી, કે હવે આ બાપ દાદાની છે, હવે કરવું હું? હવે વિચાર થાય, હવે એમ વિચાર થાય કે આપણે સિટીમાં વૈયા જાય એવો વિચાર થાય.
મુકાઈ થોડી ભલામણા,
બોલો, હવે આનો કંઈક ઉપાય કંઈક બતાવો કંઈક.
પણ તમે ખેતી થોડી મુકાય.
આમાં અમે હવે રખડી ગયા, નકર હવે આ વેસ વીઘો આ 5 વીઘા છે એમાંથી બાપુ
હા, તમારે અરે વેસાય થોડી ભલામણ. આ તમારે કેટલો ખર્ચો કેટલો કર્યો તમે આ સિઝનમાં?
કાંઈ અમે તો હું લખીએ લખીએ તો બેતરા થાય તો રાતે નીંદર એને આવતી, એને કરતાં લખતા ને ગામમાં ચાકલી મળે ને 5 રૂપિયા વ્યાજ વાત લઈ આવીને નાખીએ ને પાછા એવડા વ્યાજ દઈએ તો વ્યાં કંઈ વધતું નથી.
લે, ઓહો,
એમને એમ છે અથાવત. અત્યારે શું કરશું હવે બાપુ બોલો?
તો આપણે ખેતી પદ્ધતિ કંઈક બદલાવીએ, બીજું શું હોય?
તો તમારી જેવો ભગવાને નહીં કંઈક અમને રસ્તો બતાવો તો કંઈક
ખર્ચાનું કંઈક ખર્ચામાં ઘટે એવું કંઈક કરીએ આપણે.
ખર્ચો ન આવો હવે બાપુ. આમાં કેટલું નાખ્યું ડીએપી, યુરિયા, કેટલાક ઓલા ખાતરું નાખ્યા આમાં. ઓલા કે આ નાખો તો ઘઉં સારા થાય, કોઈ જાતનો સુધારો જ નહીં, દાડે દીએ બગડતું જ જાય બધું અટાણે.
હમ હમ મારા ધ્યાનમાં એક ખેડૂત છે સોંદેડીના, જસુભાઈ નામ છે.
હા,
એ સારી ખેતી કરે છે, કંઈક નાખે છે, કંઈક ખર્ચા વગરનું બધું કરે છે, ઘેર જ બધું બનાવે છે.
તો એલા ભાઈ કયો નહીં, આપણે તો વાંધો નહીં, જિંદગી વહી જાય, પણ આ વહેલી પેઢી છોકરાને થાહે હું.
અને તો કેમ કે જો તમે ખેતી મૂકશો ખેડૂતો તો પછી બીજાનું શું થાય છે?
હા,
એટલે
તો આપણે એની મુલાકાત કરાવવાની. હાલો ને જઈએ આપણે,
તો હાલો, હું એની વાડીએ જતો તો હાલો તમારે ભેગા.
હાલો ને આપણે જઈએ.
હાલો હાલો,
એ મારા વાલા,
જો આ બધું આ ખેડૂતનું ખેતર આવી ગયા.
કેમ ગાડી અહીં ઊભી રહી છે?
જો તો ખરા તમે ખાલી ખેતી તો જોવે નહીં.
કોણ ખેડૂ?
જસુભાઈ, આપણે નથી તમને વાત કરી સોંદેડી વાળા?
હા હા, તો હાલો,
આ જો એની શું રીંગણી તો જો, એની ટમેટી જો, મરચી જો,
આ તો લીલું સમ છે એલા ભાઈ.
ઈ જ વાત છે. જો ઓલી બધું કેળ વાવી છે, આમ અહીંયા ઢોલ માલ ઢોર માટે જો સારો વાવ્યો છે, બધું ભેગું કરી દીધું છે.
હા એલા ભાઈ, હાલો હાલો હાલો, અંદર જાય જો.
આ જો તો ખરા નહીં કેળું.
હા એલા ભાઈ, આ કેટલા ને 2-3 વર્ષ થઈ ગઈ હે?
ના ના બાપા, 6-7 મહિના થયા, 2-3 વર્ષ થોડા ભાઈ, 6-7 મહિના થયા છે.
હે એટલે પણ ભાઈ ભારે લીલી હો. આ વસાળે આ શું છે?
હવ હજી તો એને વસારે જો ધાણા વાવી દીધા, ટમેટી વાવી અહીંયા, ઓલી બધું તરબૂચ વાવી છે.
આ વસાળે
હજી હળદર તો એક ફાલ લઈને કાઢી નાખી હળદર તો, આમાંથી હળદર લઈ લીધી એકવાર.
આ માલી એ ભેગું કેટલું આ બધું એ પાસે પાસે બધી વસ્તુ તોય થાય.
કઈ એ જ વાત છે કે જો એને જો કર્યું તો આપણે શું કામ ન કરી શકીએ એક એટલી વસ્તુ.
હવે તો અહીંયા ટમેટી હમણાં 2 મહિનામાં થઈ જાય છે, આ ધાણા નીકળી જાય છે, ઓલી બાજુ મરચી નીકળી જાય છે, તરબૂચ હવે બધી તરબૂચ નીકળી જાય છે 3 મહિનામાં.
હા હા. આમાં આપણે દવા ડીએપી યુરિયા એ બધું નાખ્યું તો આમાં નાખ્યું
કોઈ વસ્તુ નહીં. એ કંઈક એની રીતના બનાવે છે, ગાયના સાણમાંથી જીવામૃત, દસપણી અર્ક, અજમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, ઘન જીવામૃત, એવું બધું ગાય આધારિત ખેતીથી જ કરે. કોઈ વસ્તુ નહીં, ખાલી બહારથી આ બધી વસ્તુ લઈ આવે નહીં, બિયારણ ને એવું.
આપણે રોકાણ કેટલું કામ એ બધું બનાવવાનું તમે બોલ્યા છો ને કઈ કે મને તો એ ન રે
એ રોકાણ અટાણ સુધીમાં અહીંયા લગભગ કાંઈ નથી કર્યું. ખાલી એ બહારથી બેરલ લઈ આવે, પછી આવું કઈ આ બિયારણ લઈ આવે, એનો ખર્ચો.
એમાં
બાકી બધી ઘરની વસ્તુ ગાય ઉપર જ.
બધું એમને એમ થાય.
આ ગાયનું છાણ, ગૌમૂત્ર, છાશ, એમાંથી જ બધું.
હા
બાકી બહારથી કોઈ વસ્તુ નહીં, નહીં કોઈ વસ્તુ નહીં.
કાંઈ નહીં. બારે હારું આ હેવડી જોવો તો ખરા હો.
એ છે અહીંયા મરચી છે, આ જો કોબી છે, અહીંયા મેથી છે, આ ટમેટી, રીંગણી, બહુ જો કેટલું વાવેલું છે અહીંયા. આ બધું ઘરનું શાકભાજી, એનું ક્યાંય માર્કેટમાં જવું જ ન પડે ને આઈને એ બધું.
પણ એ તમારી વાત સાચી છે, પણ આ બધું પાસે પાસે છે તોય મારે આળે છું. અમે તો કીધું બાજુમાં છોડવાની બધી બીજી વસ્તુ નાખીએ થાય નહીં. આ બધી કઈ રીતના પાસે પાસે પદ્ધતિ કઈ રીતના છે આ બધી?
આ મને જસુભાઈ કહેતા કે આને મિશ્ર પાક પદ્ધતિ કહેવાય.
હા
એટલે કે બધી વસ્તુ ભેગી વાવે તો આ એક વસ્તુ પાકીને નીકળે ત્યાં બીજી વસ્તુ પાકી જાય, બીજી વસ્તુ પાકી નીકળી જાય ત્રીજી નીકળી જાય. એટલે એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ અહીંયા વાવેલું છે, વારા પરથી વારો.
આમ
એટલે એ આમાં એક ઉત્પાદન લઈને ત્યાં બીજી વસ્તુનું ઉત્પાદન મળી જાય.
મળી જાય એમ.
અને બધું એની હું પ્રાકૃતિક ખેતી દ્વારા જ કરેલી છે, એટલે આમાં કોઈ પ્રકારની દવા નથી અને માર્કેટમાં ભાવ એને સારો મળે છે અને ઘરનું ખવાય છે.
એ વાત આપો, એ વાત તો પણ આ ગોબી તો જોવો,
અને આમાંથી એ જ વાત છે. તો કોબી જોવો, એને મરચા જોવો ખાલી તમે, પછી આ રીંગણા જોવો તમે, આ મકો જોવો એનો, એમાં જો ડીપ મારેલી છે એટલે પાણી પણ ઓછું જોઈએ, બગાડાય ન થાય પાણીનો.
એને પાંદડા ને તમે જો ગટ્ટા ગટ્ટા આવા જ. વાહ,
મકો જોવો કેમ છે લીલો સમ, ક્યાંય બહુ ઓછી ઈડ તમને જોવા મળશે એમાં.
કાંઈ વસ્તુ ને એલા ભાઈ, અમારે તો કપોળિયા ને બધું ખાઈ પીને રેડી કરી દીધું. આમાં ક્યાંય ઈળ જ કેવી ક્યાંય નથી સાહેબ.
આ જો ક્યાંક જ તમને ઈડ જોવા મળશે. અને આમ
તો ખરા આવું તો લીલોતરી કાંઈ ઘટે નહીં હો.
અને જો એને ડીપ મારી એટલે જોઈએ એટલું જ પાણી આપે, વધારે ખોટું પાણી બગડવાનું નહીં.
હમ
વધારે પાણી જાય તો ખોટું શું કહેવાય કે તમારે ભેજ પકડાઈ રહી તો તમે થોડાક દી પાણી ન આવે. આ જો આ જસુભાઈની ગાય છે, બે ગાય છે, ઓલી નાની ગાય, આ મોટી ગાય.
હા હા
આનું જે સાણ ગૌમૂત્ર જે હોય એનું જીવામૃત ઘનજીવામૃત બનાવી અને જસુભાઈ એના ખેતરમાં વાપરે છે.
હા પણ ભાઈ જાઓ જો હોજી એમ છે હો, કાંઈ ઘટે નહીં હવે.
હા હોજી ગીર ગાય દેશી ગાય છે, એટલે કાંઈ ઘટે નહીં તમારે એમાં.
હા, આ ગાયને આધારિત જ બધું બનાવે છે એમ ને.
આ ગાય આધારિત જ બધું બનાવે છે. ખાલી માર્કેટમાં શું છે કે બિયારણ છે, અમુક જરૂરતની વસ્તુ છે, ગોળ, ચણાનો લોટ, એ જો જરૂર પડે તો.
સરસ સરસ સારું લ્યો. હા હા
બાકી તો ઘરના ચણા વાવેલા હોય એમાંથી જ બધું કરે છે. બાકી તો બધું ઘરનું છે.
સરસ સરસ.
આ બધું અહીંયા તમે જોઈ શકો છો.
હા ખરા પાકમાં લેળ્યું.
એ જો એને તમે ખર્ચો કર્યો, કેટલો કર્યો તમે અંદાજિત ખર્ચો આ સિઝનમાં ઘઉંનો?
એટલે આ ભાઈ તમને નથી મેં કીધું, અમે કોઈ દી ટોટલ ને મારતા ને ટોટલ મારવા ગયા તો કાંઈ વધતું નહીં, બરાબર.
એટલે અમારે કાંઈ નક્કી જ નહીં ખર્ચાનું, એક એક વીઘે એક એક થેલી ડીએપી ગાલ દઈએ, બરોબર.
ને આ જો આમાં કાંઈ ડીએપી કે યુરિયા કાંઈ નથી નાખેલું.
પણ આમાં તમે જોવો ખરા કેટલા દાણા એક એક લોહીમાં જોવો સાહેબ.
અને કોઈ નિંદામણ નાશક નથી નાખેલું.
તમે કહો કે જસુભાઈ વખાણ કરો એ હાસુ ને અમે માનતા, પણ આ વસ્તુ જે આ સામી દેખાય છે ને એ અમે માનીએ, બરોબર.
એટલે વાત જ એ છે કે તમને હા હા,
આવો પાક હજી અમારે નથી આવ્યો.
એટલે વાત જ એ છે કે તો આપણે જસુ તો ગોવિંદભાઈ, આ જસુભાઈને છે ને આત્મા પ્રોજેક્ટ છે ને ઉના તરફથી એને આ સોંદડી ગામમાં પેલું રિસોર્સ સેન્ટર કંઈ આપ્યું, કંઈક બાયો રિસોર્સ સેન્ટર કંઈક કહેવાય, કંઈક સહાય આપી.
જોવા. હા હા,
તો આપણે એને જ પૂછી લઈએ શું છે હું નહીં. જો અહીંયા છે જસુભાઈ.
લે આવો આવો ભાવિનભાઈ, આવો આવો, મજામાં.
હું કઈ જસુભાઈ મજામાં?
લે
હવે હું આવતો તો તમારી મુલાકાત કરવાની, એક ખેડૂત મને મળી ગયા, ભાઈ ગોવિંદભાઈ છે બાજુના ગામના.
હા હા, બરાબર છે, મજામાં ગોવિંદભાઈ?
મજા મજા મજા.
હવે એ મૂંઝાયેલા બેઠા હતા રસ્તામાં.
ઠીક છે.
હું કે શું થયું?
હા
તો કે ઘઉંમાં કે કોઈ પણ પાક લ્યો, કપાસ લઈ લ્યો, કે ઉતારો નથી આવતો, દવા ખાતર નાખી નાખીને કે કરજા કરી દીધા છે.
હમ હમ હા
તો કે એના માટે શું કરજો? હું કે જસુભાઈ છે ને હાવ ગાય આધારિત ખેતી કરે, આમ તો જોઈએ ને તો બહુ ઓછા ખર્ચે કરે છે.
બરાબર છે. હમ હમ હમ
તો કે મુલાકાત કરાવીએ તો કે આત્મા પ્રોજેક્ટ દ્વારા તમને જે તે વસ્તુ મળી હોય કે તમે કોઈ અપનાવી હોય તો એ કયો અમને શું છે, તો આપણે આ ભાઈની ખબર પડે તમારા ભાષામાં.
હમ બરાબર.
એટલે આ બધું આ ભર્યું, આ તમે કહેતા હતા બધું જીવામૃત ને આ ને આ બધું, આમાં શું છે ભાઈ?
હા, એ આ જીવામૃત ને બધું
હા હા, આમાં જીવામૃત છે. જે ગોવિંદભાઈ તમને જે આ બાપુએ વાત કરી એ સાચી વાત છે કે હું ઘણા વર્ષોથી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું, તો તમારો મુંજારો હું સમજી શકું છું, કેમ કે હું ખેડૂત જ છું, તો મને પણ તમારી જેમ જ મુંજારો હતો, પણ ધીમે ધીમે હું ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળ્યો તો મને એમાં સમજણથી હું જે પ્રાકૃતિક ખેતીના આયામો હોય તેનો ધીમે ધીમે ઉપયોગ કરવા માંડ્યો અને એ ઉપયોગ થકી જ હું ધીમે ધીમે મારી ખેતીમાં પણ પ્રગતિ થતી જાય ને મારા પાક પણ સારો છે.
હા
તો હું તમને બતાવું કે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી આપણે કઈ રીતની કરી શકાય. તો આ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં છે ને ગોવિંદભાઈ, આ જીવામૃત આપણે બનાવેલું છે, આ જીવામૃત કહેવાય આને.
હા
તો હું જો તમને વાત કરું ને તો ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની પાયાનો કોઈ હોય વાત તો જીવામૃત ને ઘન જીવામૃત. તો આ જીવામૃત છે. તો આ જીવામૃત છે ને, આ 200 લીટરના આપણે બેરલ છે.
હા
તો 200 લીટરના બેરલમાં આપણે 10 કિલો ગાયનું ગોબર, 10 લીટર ગાયનું ગૌમૂત્ર લીધેલું છે. પછી 1.5 થી 2 કિલો આપણે દેશી ગોળ નાખવાનો હોય. પછી કોઈ પણ કઠોળનો લોટ આપણે નાખવાનો હોય છે 1.5 થી 2 કિલો. ને શેઢા પાળાની આપણે જીવિત માટી હોય, કહેવાય કે જીવિત જ્યારે કોઈ પણ રાસાયણિક ખાતર કે જંતુનાશક દવાનો છંટકાવ નાખ્યો હોય તેવી જગ્યાની માટી લઈને 1.5 થી 2 મુઠ્ઠી માટી નાખવાની હોય. ત્યાર પછી આ બધો તેને વ્યવસ્થિત ડોયો કરીને એ નાખી જાય, પછી આપણે 180 લીટર પાણી ભરી ને એને સવાર સાંજ જો હલાવીએ તો 100% આપણે સૂક્ષ્મ જીવાણુ જેને કહેવાય કે જે આપણે જમીનમાં જે ઉણપ છે તે જીવાણુ પૂરતા પાડે. તો આ જીવામૃત છે. જો આ બધા બેરલ છે ને, તમે મારી સાથે હાલો, હું તમને બતાવું તો કે આ બધા બેરલમાં આપણે જીવામૃત બનાવેલું છે. જુઓ તમે, આ જીવામૃત ઓલરેડી તૈયાર થઈ ગયેલું છે.
હા,
પછી આ છે ને મને આ ઘન જીવામૃત કહેવાય આને, કે આને છે ને ગોવિંદભાઈ, આ ઘન જીવામૃત બનાવેલો છે.
આ શું છે? હા. હમ.
જો આપણે આપણી પાસે જો માલ ઢોર હોય તો આપણે ઉકળો કરીએ ને ઉકળાનો ખાતર પછી સીધું આપણે આ જ્યારે આપણે જમીનમાં આપીએ તો તેમાં ફૂગ છે, નુકસાન કરતી ફૂગ હોય છે, પછી મોંડા હોય છે, કે આવા નુકસાન કરતા જીવાણુ હોય છે, એ આપણે જમીનમાં આપણે પાકને પણ નુકસાન કરે. તો તેની જગ્યાએ આ ગાયનું ગોબર આપણે લઈ તેને પેલા સાયણે સૂકવી દેવાનું હોય. સાયણે સૂકવીને ત્યાર પછી સુકાઈ જાય એટલે આને ભૂકો કરી દઈએ. ત્યાર પછી આ છે ને આમાં આપણે પાથરી જઈએ ને ત્યાર પછી પાથરીને એમાં આપણે જીવામૃત નાખવાનું હોય ને 2 થી 3 વખત જીવામૃત આપણે નાખી ત્યાર પછી આને 48 કલાક કે 24 કલાક પછી આનો ઉપયોગ કરવાનો હોય પાયાના ખાતર તરીકે. તમે જેમ ઘઉંમાં તમે ડીએપી નાખ્યું હોય છે પાયાના ખાતર તરીકે, તો હું ઘઉંમાં ડીએપી નાખતો નથી ઘણા વર્ષો હતા, તેની જગ્યાએ આપણે આ ઘન જીવામૃત નાખી.
હા.
તો આ ઘન જીવામૃત થકી આપણા ખેતરમાં જે સૂક્ષ્મ જીવાણુ આ વીઘે આમ તો જોઈએ ને તો 50 કિલો નાખી શકો તમે, ને એનીથી વધારે નાખો તો કોઈ નુકસાની નથી.
આ વીઘે કેટલું નાખવાનું? નુકસાન નહીં.
વધારે તમે આપણી પાસે જેટલી તાકાત એટલું નાખીએ. ને આ બધું જો આ ટક્સર તમે જોવો છો ને ગોવિંદભાઈ, ટક્સર છે ને મને આત્મા પ્રોજેક્ટ ગીર સોમનાથ તરફથી આ યુનિટ મળેલું છે, તેની સહાય મળેલી છે.
હા હા.
ને તે સહાય થકી હું ઘણા વર્ષોથી પ્રાકૃતિક ખેતી તો કરતો હતો ગાય આધારિત, પણ આ યુનિટ મેળવ્યો, યુનિટના માધ્યમથી મને ખેતી કરવામાં ખૂબ ફાયદો થયો અને મને સહાય મળી. તેના થકી આ બધા બેરલો છે, આ 1000 લીટરિયા ટાંકા છે, આ ટક્સર ઊભો થયો, પછી આ ઘન જીવામૃત બનાવવા માટે જે અમે નીચે જે આ બનાવ્યું છે તે આ બધું હું સરળતાથી ઘન જીવામૃત બનાવી શકું, જીવામૃત બનાવું.
પણ એમાંય આ હું મારે ઘરની ગા લીધી હોય તો હું મેં ઘરે બનાવી શકું ને?
હા, ખરેખર જો તમારી પાસે ગાય હોય તો તમે ઘેર બનાવી શકો જીવામૃત, ઘન જીવામૃત.
તો મને આવડે નહીં દાખલા તરીકે, તો હું તમને કહું તો તમે મારે ખેતર આવશો ને?
હા, હું તમારી ખેતર જરૂર આવીશ. તમારી ખેતર આવીને તમને શીખવાડીશ કે જીવામૃત કઈ રીતનું બનાવવું, ઘન જીવામૃત કઈ રીતનું બનાવવું, તેનો છંટકાવ કરવો, પીએચ સાથે આપવો કે ડ્રીપમાં, બધી રીતનું આપણે આપી શકાય.
હા હા, તો પછી આપણે છે ને આ કરવાનું છે ને આપણે રાગે ચડી જાય ને ત્યાં સુધી તમે અમને ધ્યાન દીજો ને પછી હું ઘરની ગા વરદી પછી લઈ આવી, તો પછી તમે જે વસ્તુ મારે બનાવવાની છે તમે બનાવી દેજો, એટલે મારું ગાડું હાલતું થઈ જાય.
હાલવા મળે. બરાબર છે કે તમે જો આ બધું બનાવશો ને ગોવિંદભાઈ તો સારી વાત છે કે ખેડૂતો પોતે જીવામૃત, ઘન જીવામૃત બનાવીને તેના ખેતરમાં ઉપયોગ કરે તો તેને ધીમે ધીમે રાસાયણિક ખાતરનો ઉપયોગ ઓછો કરતો જવાનો અને આ બધું એડ કરતા જાય તો એને જરૂર પડતી નથી.
બરોબર ને સાહેબ? હે હા.
ને જો છતાંય તમારી પાસે બનાવવાની કોઈ અગવડતા હોય, તકલીફ હોય અથવા તો બનાવતા ના આવડતો હોય તો તમે મારી પાસે ખરીદી પણ કરી શકો.